આજના પ્રોગ્રામમાં તો બહુ મજા આવી હો. ઊંધિયું તો બહુ મસ્ત અને ટેસ્ટી બન્યું હતું. घोघी बहन जो भी बनाती है वो बहुत ही टेस्टी बनता है. घोघी बहन, आपने ही बघार किया था ना ઊંધિયા का? સેમભાઈ, આ ઊંધિયું છે ને ઘોઘીએ નહોતું વઘાર્યું. ઘોઘીના ટેસ્ટની તો મને ખબર છે.
સેમ वो ઊંધિયા का વઘાર मैंने किया था.
घर पे तो कभी इतना ઊંધિયા टेस्टी नहीं बना है भूरी, आज तो बहुत ही अच्छा ઊંધિયા बना था. ઘોઘી, હું મમ્મીને મૂકવા ગયો ત્યારે તને ફોન નહોતો લાગતો, તારો ફોન ક્યાં ગયો છે?
અરે ઘોઘા, ફોનની શું વાત કરું તમને. અમે બધા એ પહેલાં છે ને ફાર્મ હાઉસમાં આવ્યા, પછી સબ્જી કટિંગ કરી, પછી ટીટીફાઈન રાણકાગડી માસીને બધા સ્વિમિંગ પુલમાં નાતા હતા, તો અમે પછી અહીંયા જોવા ગયા. તો મારો મોબાઈલ કે મારે તો છે ને સ્વિમિંગ પુલમાં નાવું જ છે, નાવું જ છે. પછી મેં એને પકડ્યો ને તોય નો રહ્યો અને મારા હાથમાંથી લપસીને ને સ્વિમિંગ પુલમાં છે ને નાવા પડી ગયો. શું કરવું? પછી મને તો એવું લાગે છે કે હવે મોબાઈલને છે ને ઠંડી લાગી ગઈ છે, એટલે એને કાલ દવાખાને દાખલ કરવો પડશે. પણ અમે નાતા હતા તો ઘોઘી, મોબાઈલના પગ તો અમે ન જોયા.
એમાં રાણકાગડી માસી, બિચારી ઘોઘીનો કંઈ વાક જ નથી, બધોય વાક છે ને મોબાઈલનો છે, નહીં ઘોઘી?
હા, હું એને ના પાડતી હતી તોય સ્વિમિંગ પુલમાં નાવા ગયો, ધરાહાર ડૂબકી મારી, પછી ઠંડીનો ઠૂઠવાય જ જાય ને. હવે બોલવાની તેવડ નથી રહી, શું કરવું મારે?
મોબાઈલ સ્વિમિંગ પુલમાં નાવા માટે જીદ કરતો તો તઈ તું શું કરતી હતી ઘોઘી?
હું છે ને ઘોઘા, ત્યારે સેલ્ફી લેતી હતી. મેં બહુ જ પકડી રાખ્યો, પણ તોય એને એવી જીદ કરી ને ધરાહાર એને પછી સ્વિમિંગ પુલમાં ધુમકો મારી જ દીધો. પછી હું મોબાઈલને ન બચાવી હેગી, ભલે ગયો કીધું, બીજી વાર છે ને કોઈ દી નહીં પડે. ઠંડીનો એકવાર ઠૂઠવાઈ ગયો ને પછી બીજી વાર નાવા જાતાય સો વાર વિચારશે.
શીલા ભાભી, સાંભળો છો ને તમે? એના હાથમાંથી મોબાઈલ સેલ્ફી લેતા છટકી ગયો ને તોય ઘોઘી એમ નથી કહેતી કે મારા હાથમાંથી મોબાઈલ પડી ગયો એમ. મોબાઈલનો વાક કાઢે છે, જાણે મોબાઈલને તો હાથને પગ ન આવી ગયા હોય.
ઘોઘાભાઈ, તમે ઘણુંય કમાવશો, એમાં શું થઈ ગયું? બીજો મોબાઈલ માર બેનને લઈ દેજો તમે.
ઓમે ઘોઘી પાસે હજી એક આઈફોન પડ્યો છે ને, હા એ વાપરશે. જો આઈફોન એ પછી જેદી તેદી સ્વિમિંગ પુલમાં પડી ગયો ને તેદી હું તને છે ને બીજો મોબાઈલ પછી ગિફ્ટ કરી દઈશ.
ઘોઘા, હવે મારે તમારા મોબાઈલની ગિફ્ટની જરૂર નથી. જો મારી ચેનલ છે ને એ મોનિટાઈઝ થઈ ગઈ છે, હવે એમાંથી જે પૈસા આવશે ને એનો જ હું મોબાઈલ લઈશ. તો તો ઘોઘી, હવે અમે એમ સમજીને કે તે આ જે પાર્ટી આપી ને એ તારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને એની પાર્ટી હતી એમ.
લાવ ને મધલીને આજ પાડી દઉં, કેમ કે હજી પેલું પેમેન્ટ તો આવ્યું નથી. પછી પેલું પેમેન્ટ આવશે ને ત્યાર પછી આ બધાને મોટી પાર્ટી આપીશ. અત્યારે તો ઓછા ખર્ચે છે ને આપણી પાર્ટી થઈ જાય. હે ઘોઘી, શું વિચારસ? હા લે ને, તું એમ સમજજે કે મેં પાર્ટી દઈ દીધી, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને એને. હાલો, હું મારા સબસ્ક્રાઈબર્સ ને વ્યુઅર્સ જોડે વાત કરી લઉં વચમાં. હાલો મારા સબસ્ક્રાઈબર ને વ્યુઅર્સ, તમે મને ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો હો.
ઘોઘી, તમે બહુ સરસ પૂરીને ઊંધિયું બનાવ્યું હતું ને, તો હવે જમાઈ ગયું છે જાજુ. તો હું ને સેમભાઈ છે ને થોડીક લટાર મારી લઈ, વોકિંગ કરી લઈ આપણા ફાર્મ હાઉસમાં. તમે બધાય બેસો. ચલો સેમભાઈ, હમ થોડા વોકિંગ કર લે. ચલો ચલો, મેં ભી વો હી બોલને વાલા થા ઘોઘાભાઈ આપકો.
મદલી, તારી પાછળ જો ઓલું શિયાળું આવ્યું લાગે છે. હે ઘોઘી, ક્યાં છે? મને તો બહુ બીક લાગે શિયાળાની હો. ઘોઘી, હવે બિચારીને ખોટી રીતે બેવરાવમાં ક્યાંક એને ધ્રાસકો પડી જશે. મદલી, આ બાજુ મોઢું ફેરવી લે, કાંઈ નથી. શિયાળું બિયાળું કાંઈ ફાર્મ હાઉસમાં થોડું આવે. આ ફાર્મ હાઉસની દિવાલ તો જો કેટલી ઊંચી છે. આવતી રે, આ બાજુ મોઢું ફેરવી લે, હું તો મસ્તી કરતી હતી. હાઈસ, મારા તો હૃદયના ધબકારા વધી ગયા હતા. ઘોઘી, તારું આવું ને આવું હોય હો. હવે મને બીવરાવી ને તો છે ને હું ઘરે વહી જઈશ. ઘોઘી, હાલો આપણે અંતાક્ષરી રમી. હાલ ઘોઘી, તારાથી જ ચાલુ કર, તારું જે ફેવરેટ ગીત હોય ને એ. રાહોં में उनसे मुलाकात हो गई, राहों में उनसे मुलाकात हो गई, जिसे डरते थे वो ही बात हो गई, લા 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 લા, હા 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 હા. ઉભા રહ્યો, ઉભા રહ્યો. મદલીન, શીલા ભાભી, ખમો ખમો, મને એક છે ને વાત યાદ આવી, હું આ ભૂરીને પૂછી જોઉં. ખમો, ઉભા રહ્યો, પછી આપણે અંતાક્ષરી ફરીથી વરી ચાલુ કરશી હો. હે ભૂરી, તુમને ઓર શેમભાઈને હાથે ગોતેલા હે કે પછી અરેન્જ મેરેજ કરેલા હે? नहीं गोगी, हमारा लव मैरिज है। सेम भाई आपको क्या મળ્યા था? सेम और मैं पहली बार बैंक में मिले थे। सेम जिस बैंक में मैनेजर था ना, वहाँ पे उस बैंक में मेरा कुछ बैंक का काम था, तब मैं भी गई थी, तब मुझे सेम मिला था। બરાબર, બેંકમાં જઈને જ સેમભાઈને ગળામાં ગાડીઓ નાખી દીધો એમ કે ને. ઘોઘી બહેન, આપકા और घोघा भाई का લવ મેરેજ है या અરેન્જ મેરેજ है?
पूरी मेरा और घोघा का तो गोठवेला लगन है। पूरी वो ऐसा बोलती है कि उसका अरेंज मैरिज है। હવે મદલી, તારો વારો, હાલ. તારું ફેવરેટ ગીત હોય ને ઈ તું ગા. તે છેલ્લે જે રાહો મેં ઉનસે ગાયું હતું ને, એમાં શું આવ્યું હતું પાછળ? ઈ અક્ષરથી હું ચાલુ કરું. મતલબ અંતાક્ષરી નથી રમવી, જેનું ફેવરેટ જે ગીત હોય ને ઈ ગાવાનું રાખીએ આપણે, એટલે મજા આવશે. પાંદ લીલું જોયું ને તમે યાદ આવ્યા, પાંદ લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ કેમ હા, એક તરણું જોયું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. હાલો ટીટીભાઈ, હવે તમારો વારો. કહીં દીપ જલે કહીં દિલ. ટીટીભાઈ, એવું ગીત નથી ગાવું, મને બીક લાગે. એક તો આ ચારે બાજુ અંધારું છે ને તમે પાછા વળી એવા ગીત ગાવશો. બીજું આવડતી હોય તો ગાઓ, નહીતર પછી રાણકાગડી માસીને કયો, ઈ ગાશે. તને શેની બીક લાગે છે કારી? એક તો તું આ અંધારામાં છે ને દેખાતી એ નથી. બીવાનું તો અમારે હોય, સૌથી વધારે બીવાનું તો આ ભૂરીને હોય. જો કેવી ચમકે છે અંધારામાં. સિંહ કે વાઘ કે કોઈ પણ આવ્યું ને તો સૌથી છે ને પેલો કોરિયો અમારો જ કરશે. તારે કઈ ચિંતા કરવાની જરૂર નથી. મને સિંહ ને વાઘની હાવ બીક નો લાગે, મને છે ને ચુડેલની બીક લાગે. એ ચુડેલની ચિંતા તું મૂકી દે. કદાચ એ ચુડેલ આવે ને તો તું એની સામે હે ને દાંત કાઢજે, એટલે એ બીન છે ને મુઠ્ઠી વારીને ભાગશે. ચુડેલ આવે તો આવી રીતે દાંત કાઢું ને ઘોઘી હું? હા, આવી રીતે જ છે ને ચુડેલ તને દેખાય ને તો દાંત દેખાડજે, એટલે એ ઊભી પૂંછડીએ ભાગશે તને જોઈને. કારી, હવે તો મોઢું બંધ કરી દે, હવે દાંત દેખાડવાનું બંધ કર. ચુડેલ આવે ને તો દાંત દેખાડજે, નકર તારું મોઢું જોઈને મને અત્યારે બીક લાગે છે. મતલી તું, ટીટીફઈ, રાણકાગડી માસી ને આ કારી, તમે બધીએ તો ઉપાડો લીધો તો ફાર્મ હાઉસમાં પ્રોગ્રામ કરવો, ફાર્મ હાઉસમાં પ્રોગ્રામ કરવો. અને ફાર્મ હાઉસમાં હજી તો હાંજ પડી ત્યાં તો બધી મંડ્યું બીવા. એકેયની પોથી તો ભાર ઝીલે એમ નથી, ફાર્મ હાઉસમાં પ્રોગ્રામ કરવા છે. મુઝે તો અંધેરે સે બિલકુલ ડર નહીં લગતા ઘોઘી. હાલો શીલા ભાભી, હવે એકાદું ગીત તમે લલકારી દ્યો. હંસલા હાલો ને હવે રે મોતીડા નહીં રે મળે. ઘોઘી, તું ઓલું ઘરે રોજ ગાતી હોય ઈ ગાને. મારા રામના દર્શન થાય ઈ મને બહુ જ ગમે. મારા રામના દર્શન થાય, રૂડા રામના દર્શન થાય, ધર્મ રાજા જરા થોભી જાઓ, હમણાં આવશે રઘુરાય, મારા રામના દર્શન થાય, રૂડા રામના દર્શન થાય. આપણે બધાય તો કઈ ના એકબીજા ગીત લલકારી સી. આ ભૂરી પાસે એકાદું હાલો ગૌરાવી. ભૂરી, એકાદા ગીત અમને ગાઈને સંભળાવાના થાતા હે હો. મગર ઘોઘી બહેન, મુझे તો ગાના આપકે જૈસા તો નહીં આએગા. મારા જેવા ગાવાના ના આવડે તો કાંઈ નહીં, જેવા ગીત આવડતા હોય ને એવા ગાવાના થાતા હે, પણ તમારે ગાવાના થાતા હે ગીત. होठों पे आई बात वो जुबा पे चली आई, खुल जाई वो ही बात रे दुहाई है दुहाई હારી હા. જો જોઈ, કેવા સરસ તમને ગીત ગાતા આવડ્યા. તમે અસલ જ ગાયા ગીત. Thank you Ghoghi. Sheela ભાભી, મુનિયો ક્યાં વહી ગયો? એને નીંદર આવતી હતી, એને પપ્પા પછી છે ને એને લઈને વહી ગયા ઘરે. સવાર મુનિયાને સ્કૂલે જવાનું હોય ને, એટલે પછી એને પપ્પાને કીધું હું ઘોઘીબેન પાસે થોડીક વાર બેહું છું, તમે ને મુનિયા જાઓ ને ગાડી લઈને વહી જાઓ ને, હું ઘોઘીબેન ભેગી આવતી રહીશ. ઘોઘી, આજે પ્રોગ્રામમાં બહુ મજા આવી, ઊંધિયું બહુ મસ્ત બન્યું હતું. હવે આપણે કેદી પ્રોગ્રામ પાછો ગોઠવશી? એ જે દી તું રોટલા બનાવતા શીખી જા ને તે દી આપણે બીજો પ્રોગ્રામ ગોઠવશી. રોટલા તારે બનાવવાના અને ઓળો છે ને હું બનાવી નાખીશ. તો તો મને એવું લાગે છે કોઈ દી બીજો પ્રોગ્રામ ગોઠવાશે જ નહીં. તો પછી આવડી ઢાંઢી તો થઈ તો રોટલા બનાવતા કેદી શીખીશ? મલ્લિકા, રોટલા બનાવતા શીખવું હોય ને તો કેટલી ચેનલમાં રોટલા બનાવતા શીખડાવે છે, એ જોઈને તારે શીખી જવાય. આમાં શું કરવું, અમારે ટીટી ફઈની રોટલા આવડતા નથી ને હજી ઈ મદલીને કહે છે કે તું શીખી જાજે. અમારા ટીટી ફઈ છે ને વિડીયો જોઈને બાજરાના રોટલા શીખતા હતા. કે પછી એમાં બાજરાના રોટલાનો લોટ લીધો અને કરસ્યું એક પાણી નાખી દીધું, પછી તો રીબડું થઈ ગયું. પછી ટીટી ફઈએ તે દીનું છે ને નીમ લઈ લીધું કે હવે આપણે કોઈ દી બાજરાના રોટલા કરવા નથી. मैं भी बाजरा का रोटला बनाती हूँ घोघी, मगर वो गोल नहीं होता, उसका शेप का कोई ठिकाना ही नहीं रहता। શેપ તો ભલે ને જેવા થાતા હે એવા થાય, પણ રોટલો ટેસ્ટી થતા હે ને એને પોચાતા હે. પેલી વાર રોટલો બનાવીને તો ઓમે ખબર ન હોય કયા દેશનો નકશો બન્યો નહીં. આવી રીતે જ રોટલા બનાવતા શીખવાનું હોય. એટલે જ કહું છું મોદલી, તું છે ને જે દી રોટલા બનાવતા શીખી જા ને તે દી આપણે વાડીએ પ્રોગ્રામ કરવો છે. હવે ઘરે જઈને કાલથી મંજે રોટલા બનાવવા.
આજનો પ્રોગ્રામ તો બહુ સરસ ગયો અને જમવાનું સરસ ટેસ્ટી બન્યું હતું અને આપણે બધાય વાતો ઘણી બધી કરી લીધી. હાલો હવે ઘોઘી આપણે ઘરે નહીં જાય, ઘોઘાભાઈને ફોન કર. હા શીલા ભાભી, મેં છે ને ઘોઘાને ફોન કરી દીધો છે. ઘોઘો આવે ને ત્યાં હું મારા સબસ્ક્રાઈબર ને વ્યુઅર્સ જોડે વાત કરી લઉં. હાલો, કેમ છો? મજામાં ને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો તમે કયા ગામ કે કયા સિટીમાંથી આ વિડીયો જોવો છો. આવજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો મારા મિત્રો.